Ahmedabad શહેરના થલતેજ વિસ્તારમાં આવેલા ટાઇટેનિયમ સ્ક્વેર બિલ્ડિંગમાં દસમા માળે આજે વહેલી સવારે વિકરાળ આગ લાગી હતી. આ આગ એટલી ભયાનક હતી કે તેને બુઝાવવા માટે ફાયરની અઠ્યાવીસ જેટલી ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી, જેના કારણે આને બ્રિગેડ કોલ જાહેર કરવામાં આવ્યો હતો. ફાયર વિભાગની કલાકોની ભારે જહેમત બાદ આ આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. ત્યારે સદનસીબે આ આગમાં કોઈપણ પ્રકારની જાનહાનિના સમાચાર નથી મળ્યા. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા વિરેન્દ્ર ભાટી જોડાઈ ચૂક્યા છે લાઈવમાં. વિરેન્દ્ર, જે પ્રમાણે Ahmedabadની અંદર વહેલી સવારમાં ભીષણ આગ લાગી હતી, જોકે સદનસીબે સારા સમાચાર મળી રહ્યા છે અને તેની અંદર કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી થઈ અને આગ અત્યારે કાબુમાં છે, શું છે જાણકારી?
બિલકુલથી લખમા કે જે સરખેજ ગાંધીનગર હાઈવે છે ને તે હાઈવે ઉપર આવેલ થલતેજ પાસેના ટાઇટેનિયમ સ્ક્વેરમાં આગનો વહેલી સવારે જ બનાવ બનવા પામ્યો હતો. સીધા જે દ્રશ્યો બતાવવા માંગીશ લખમા કે આ જે ટાઇટેનિયમ સ્ક્વેર આવેલું છે ને તેના દસમા માળે આગનો બનાવ બન્યો હતો ને તેની આગ એટલી વિકરાળ સ્વરૂપે હતું કે જે આસપાસનું ઇન્ટિરિયર મટીરિયલ હતું તે પણ નીચે ગરકાવ થયું હતું. અને જે ટીવી સ્ક્રીન ઉપર દ્રશ્યો નજરે પડી રહ્યા છે તે મુજબ દસમા માળે વહેલી સવારે આગ લાગી. તે આગને એ એટલી વિકરાળ સ્વરૂપ હતું કે આગ દસમા માળેથી અગિયારમા અને બારમા માળ સુધી આ આગ પહોંચી હતી. ફાયર વિભાગને જાણ કરતાની સાથે જ તાત્કાલિક ધોરણે ફાયર વિભાગના જે અધિકારીઓ હોય કે તમામ ફાયર વિભાગની જે ગાડીઓ હોય, ગજરાજ સહિતનો જે કાફલો હતો તે ટાઇટેનિયમ સ્ક્વેર પહોંચ્યો હતો અને ત્યારબાદ જે પાણીનો મારો ચલાવવામાં આવ્યો ને આગને કાબુમાં લેવામાં આવી હતી. હાલ જે ફાયર અધિકારી જે આપણી પાસે છે તેમની સાથે પણ સમગ્ર વિગત મેળવીશું. સર, વહેલી સવારે આગનો બનાવ હતો, શું હતી સમગ્ર વિગત?
અમે સવારે ચાર વાગે અમને જાણકારી મળી કે આગ લાગી છે અહીંયા ટાઇટેનિયમ સ્ક્વેર થલતેજ થલતેજ આગળ. અમે તાત્કાલિક ધોરણે અમારી ગાડી લઈને અહીંયા આવીને જોયું તો આગ દસમા માળની જગ્યાએ અગિયાર અને બારમા માળે ફેલાઈ ચૂકી હતી. એટલે અમે વધારે આગ હોવાના કારણે તાત્કાલિક બીજી ગાડીઓ મંગાવી લીધી અને લગભગ અમારી અઠ્યાવીસ ગાડીઓ આ ઘટના સ્થળે હાજર હતી. કોઈ જાનહાની થઈ નથી ને કોઈને ઇન્જર્ડ પણ થયા નથી અને આગને કંટ્રોલમાં લાવી દીધી છે અમે ત્રણ કલાકની અંદર.
સર, આગ લાગવાનું કારણ શું હતું? કયા કારણોસર આગ લાગી? કોઈ જાનહાનિ નથી? કયા પ્રકારની આ સ્ટ્રક્ચર હતું? અહીંની જે ફાયર એનઓસી મુજબ જે નોર્મ્સ છે તે મુજબ અહીંની જે ફાયર સેફ્ટી હતી તે ચાલુ અવસ્થામાં હતી કે નહીં?
હા, જે નોર્મ્સ પ્રમાણે જોઈએ તો ચાલુ અવસ્થામાં હતી બધી. જે ફાયરની સિસ્ટમ લાગેલી હતી, હોઝરીલ હતી અને હોઝ પાઇપ હતી અને રાઇઝર પણ લાગેલા હતા અને ચાલુ અવસ્થામાં હતા. અને એ પ્રમાણે અમે જોયું, ચેકિંગ કર્યું અને એ વખતે અમે એનો યુઝ પણ કર્યો, પણ અમને લાગ્યું કે આગ મોટા સ્વરૂપે છે તો અમારે વધારે પાણીની જરૂર પડશે, તો એટલા માટે અમે તાત્કાલિક બીજી ગાડીઓ મંગાવી લીધી હતી અને કોઈ જાનહાની થઈ નથી અને કોઈ નુકસાન પણ થયું નથી. જે ફિઝિકલી કોઈને નુકસાન થયું નથી.
બિલકુલથી લખમા, તો આ ફાયર ઓફિસર હતા, તેમના જણાવ્યા અનુસાર કે જે આગનો બનાવ હતો તે હાલ સંપૂર્ણપણે જે આગ હતી તે કાબુમાં લેવાઈ ગઈ છે. કોઈ જાનહાનિના સમાચાર પણ સામે નથી આવી રહ્યા, પરંતુ જે આ ટાઇટેનિયમ સ્ક્વેર છે તેમાં આગ લાગવાનું કારણ હજી પણ અકબંધ સામે આવી રહ્યું છે. તેની સાથે સાથે જે ફાયરના નોર્મ્સ હોય તે મુજબ જે અહીંયા જે ફાયરની જે તમામ જે પ્રક્રિયાઓ હતી કે તે નહીં તે સંપૂર્ણપણે ચકાસવામાં આવી હતી ને ફાયરના અધિકારીઓ દ્વારા જે ફાયર સેફ્ટી એટલે કે ફાયર નોર્મ્સ મુજબ જે ફાયરના જે સામગ્રી હોય છે તેનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો. બીજી બાજુ ફરીથી એ દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ લખમાં કે આ જે છે તે જે ઇન્ટિરિયર લગાવવામાં આવ્યું હોય છે ને તે એકદમ પતરાની હોય તે મુજબનું છે, એટલે કે આગ એટલી વિકરાળ હતી કે તેના આસપાસના જે ગ્લાસ લાગેલા હતા તે ગ્લાસ તો તૂટ્યા તૂટ્યા, પરંતુ તેની સાથેનો જે ઇન્ટિરિયર મજબૂત અને પ્લાયવુડ સાથે તો ઠીક હતું, પરંતુ જે આ પતરું અને તેને યુઝ કરવામાં એટલે કે જે સેક્શન લગાવવામાં આવ્યું હોય છે તે સેક્શનના ભાગ પણ તૂટીને નીચે ગરકાવ થયા હતા. હજી સુધી કોઈ જાનહાનિ તો સામે નથી આવી, પરંતુ જે તમામ જે આગનો બનાવ હતો તે સમગ્ર આગ હાલ ફાયર વિભાગ દ્વારા કાબુમાં લેવાઈ ગઈ છે અને કોઈ જાનહાનિના સમાચાર નથી લખમાં.
જી વિરેન્દ્ર, જોડાયાને જાણકારી આપી તે બદલ આપ.